આજે મિત્રો અમારી ચેનલ ઉપર એક સાથે હુન્ડાઈની ચાર ગાડીઓની જાહેરાત છે. હુન્ડાઈની સેકન્ડ હેન્ડ ગાડીઓના ઢગલે ઢગલા મિત્રો, જેમાં i ten, i twenty, Eon, આ બધી ગાડી વિશે ટોટલ માહિતી મિત્રો આ વિડીયોમાં દેવામાં આવી છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. ગાડી જોવા ક્યાં મળશે, ઓનર કેટલા છે, કિંમત કેટલી છે, ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર શું છે, તે ટોટલ માહિતી આ વિડીયોમાં મિત્રો દેવામાં આવી છે. અને મિત્રો, અમારી ચેનલ આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો વાહન માલિકનો કોન્ટેક્ટ વહેલામાં વહેલી તકે કરી લેજો, જેથી કરી ગાડી તમને ગમતી હોય તો તે ગાડી તમને મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. હ્યુન્ડાઈ કંપનીની મિત્રો i ten ગાડી, i ten Magna one point two, આ i ten ગાડી મિત્રો વેચવાની છે. જીજે થ્રીનું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર દસનો અગિયારમો મહિનો, એટલે બે હજાર દસ અગિયારનું મોડલ છે. અને આ i ten ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ ગાડી છે. ગાડીના ઓનર મિત્રો સેકન્ડ ઓનર ગાડી છે, એટલે કે બે ઓનર ગાડી છે. અને આ ગાડી મિત્રો એક લાખને સોળ હજાર કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. ગાડીમાં મિત્રો પાવર સ્ટીયરિંગ અને power window, four window power window છે મિત્રો. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. ગાડીના મિત્રો સીટ કવર સારા છે, ગાડીના ટાયર સારા છે, ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ગાડી મિત્રો રિમોટ ચાવી છે અને રિમોટ ચાવી મિત્રો એક છે. ગાડી સેન્ટ્રલ લોક છે અને મીટર કંટ્રોલ સિસ્ટમ ચાલુ છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને ટીપ ટોપ કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં મિત્રો તમારા ડાયરેક્ટ માલિક સાથે કોન્ટેક્ટ કરી શકો છો. માલિકનો કોન્ટેક્ટ નંબર અને ગાડી વિશે પૂરી માહિતી નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મેકવામાં આવે છે, તો મિત્રો ડિસ્ક્રિપ્શન ચેક કરી તમે માહિતી ત્યાંથી મેળવી શકો છો અને ડાયરેક્ટ માલિકનો નંબર પણ તમે ત્યાંથી મેળવી શકો છો, જેથી કરી મિત્રો તમારે ડાયરેક્ટ માલિક સાથે વાત થઈ શકે. મિત્રો, આ Hyundai i ten ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા ફિક્સ કિંમત છે મિત્રો. એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. મિત્રો, આ i ten ગાડી તમને પાટણની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ દેવામાં આવ્યો છે મિત્રો, તો ત્યાંથી માલિકનો કોન્ટેક્ટ નંબર લઈ તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો. ગાડી વિશે વધારે માહિતી તમારે જોઈતી હોય તો ડાયરેક્ટ માલિકને વાત કરી ગાડી વિશે વધારે માહિતી તમે મંગાવી શકો છો. ગાડી નંબર બે, Hyundai કંપનીની મિત્રો EON એરા પ્લસ. આ EON ગાડી મિત્રો વેચવાની છે. જીજે ત્રણનું મિત્રો પાર્સિંગ છે, જીજે થ્રી પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે. અને આ EON ગાડી મિત્રો એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનર EON ગાડી છે. આ ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ ગાડી છે. ગાડીમાં એસી ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે અને મિત્રો L L E D touch screen sound system લગાવેલી છે, એન્ડ્રોઈડ સાઉન્ડ સિસ્ટમ લગાવેલી છે. અને આ ગાડીમાં મિત્રો જેન્યુન ચાલેલી છે, ફક્ત અડતાલીસ હજાર આઠસો કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. ગાડીના ટાયર સારા છે.
આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ માહિતી ના સમજાય તો અમને કોમેન્ટ સેક્શનમાં તમે લખી મોકલી શકો છો, અમે તેનો રિપ્લાય જરૂર આપશું. અને મિત્રો, તમારે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ નંબર ફક્ત જાહેરાત માટેનો જ છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર, ગાડી જોવા ક્યાં મળશે તે પૂરી ડિટેલ મિત્રો આ વિડીયોમાં દેવામાં આવે છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. મિત્રો, આ ઇયોન ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ ચોત્રીસ હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં આ ઇયોન ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ ઇયોન ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી પણ તમે માલિક પાસેથી મંગાવી શકો છો. ગાડી નંબર ત્રણ, હ્યુન્ડાઈ કંપનીની i ten Magna one point two M T. આ i ten ગાડી મિત્રો વેચવાની છે. જીજે બારનો મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે. અને આ i ten ગાડી મિત્રો એક ઓનર એટલે કે ફર્સ્ટ ઓનર જ i ten ગાડી છે. અને i ten ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ ગાડી છે. ગાડીમાં L E D touch screen sound system લગાવવામાં આવી છે, એલઈડી એન્ડ્રોઇડ ટીવી લગાવેલી છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ચારે ચાર મિત્રો વિન્ડો પાવર વિન્ડો છે. સીટ કવર નવા છે. ગાડીની ચાવી એક છે અને ચાવી મિત્રો રિમોટ ચાવી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સીટ કવર મિત્રો નવા છે અને ટાયર સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને હુન્ડાઈની ગાડીઓ લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરજો, જેથી કરી આમાંથી કોઈ પણ ગાડી તમારા મિત્રને ગમે તો તમારા મિત્ર પણ ગાડી લઈ શકે. આઈ ટેનની મિત્રો કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં i ten ગાડી વેચવાની છે. અને મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે આ કિંમતની અંદર પણ તમને થોડો ફેરફાર કરી આપશે. i ten ગાડી મિત્રો તમને ગાંધીધામ કચ્છમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક્ટ વહેલામાં વહેલી તકે કરી લેવો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો તે વાહન તમને મળી જાય. ગાડી નંબર ચાર, હ્યુન્ડાઈ કંપનીની મિત્રો i twenty sport ગાડી, આ i twenty sport ગાડી મિત્રો વેચવાની છે. જીજે અઢારનો મિત્રો પાર્સિંગ અને મોડલની વાત કરીએ તો બે હજાર દસનો અગિયારમો મહિનો, બે હજાર દસ અગિયારનો મોડલ છે. અને આ i twenty ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સી સીએનજી છે, સીએનજી સિક્વન્સી કીટ છે. ગાડીના ઓનર પાંચ છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે અને સીએનજી એન્ટ્રી મિત્રો બુકની અંદર કરાવેલી છે. ગાડીના વ્હીલ મિત્રો ચારે ચાર વ્હીલ મેગ વ્હીલ છે. ગાડીમાં પીયુસી ચાલુ છે, પાવર સ્ટેરિંગ અને ચારે ચાર વિન્ડો મિત્રો પાવર વિન્ડો છે. ગાડી સેન્ટ્રલ લોક છે અને ગાડી એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે અને ચારે ચાર ટાયર મિત્રો આ ગાડીના નવા છે. આખી ગાડી મિત્રો original to original tip top company કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, i twenty ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત એક લાખને એંસી હજાર રૂપિયામાં i twenty ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાવ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. મિત્રો, બે હજાર દસ અગિયારનું મોડલને એક લાખ એંસી હજાર, એમાંય મિત્રો કિંમતમાં ફેરફાર થઈ જાય. મિત્રો, આ i twenty ગાડી તમને સુરેન્દ્રનગરની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેની માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. મિત્રો, આ ગાડીમાં ઓનર સિવાય બીજું કાંઈ ઘટતું નથી, એકદમ ઓરિજિનલ તો ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ગાડી છે. આ આલ્ટો ગાડી મિત્રો અમારી ચેનલની જાહેરાતથી બે દિવસની અંદર વેચાણ થઈ ગઈ છે. તો મિત્રો, અમારી ચેનલ પર આવતી જાહેરાતો તમને વાહન ગમતા હોય તો વહેલામાં વહેલી તકે વાહન માલિકનો કોન્ટેક્ટ કરી લેજો.